જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ગ્રાન્ડ i10 ગાડી લઈને આવ્યા છીએ. હ્યુન્ડાઈ કંપનીની ગ્રાન્ડ i10 ગાડી વેચવાની છે. સ્પોર્ટ વર્ઝન કાર રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી વેચવાની છે. પેટ્રોલ CNG ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. તો શરૂ કરીએ આજનો વિડીયો અને વિડીયોમાં જ તમને ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ અને 12મો મહિનો છે. i10 ગાડીનું મોડલ 2017નું મોડલ છે. સ્પોર્ટ વર્ઝન કાર છે તેમજ ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળી રહેશે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પેટ્રોલ CNG ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ગ્રે કલર છે, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. જો તમારે ગાડી ખરીદવાની હોય અને ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે i10 ખરીદવી હોય, મોડલ 2017નું મોડલ અને 12મો મહિનો છે, વર્ઝન સ્પોર્ટ વર્ઝન કાર છે, પેટ્રોલ CNG ગાડી, વન ઓનર ગાડી, ગ્રે કલરમાં તમે જોઈ શકો છો. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 59,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો i10 ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે સુરત રૂબરૂ જઈ શકો છો. અને આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099663133 તે આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી i10 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે i10 ખરીદવાની હોય અને તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ગાડીના ટાયર બધા ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં ક્યાંય લીટો કે સ્ક્રેચ જોવા નહીં મળે તેમજ કાટ કે સડો તમને ક્યાંય નજરમાં નહીં આવે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4,75,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ડ્રાઈવ કરી ચેક કરી તમે રૂબરૂ જઈ ગાડી લઈ શકો છો.
ટેસ્ટ.
અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.